Fatepura લાઈવમાં આપ તમામ દર્શક મિત્રોનું સ્વાગત છે. હું છું આપની સાથે રિપોર્ટર યાસીન ભાભોર. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો સિંગવડ તાલુકાના તારમી ગામે વ્યસન મુક્તિ અભિયાન કાર્યક્રમ યોજાયો. ખેલકૂદ મંત્રાલયના મેરા યુવા ભારત અભિયાન અંતર્ગત નહેરુ યુવા કેન્દ્ર દાહોદ દ્વારા સિંગવડ તાલુકાના તારમી ગામે પ્રાથમિક શાળામાં વ્યસન મુક્તિ અભિયાન કાર્યક્રમ યોજાયો. જિલ્લા યુવા અધિકારી વિઠ્ઠલ ચોરમલેના માર્ગદર્શન હેઠળ આ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વિદ્યાર્થીઓને તમાકુ, સિગરેટ, ગુટખા, દારૂ, ગાંજો, ડ્રગ્સ કે અફીણ જેવા પદાર્થોનું સેવન કરવાથી થતા નુકસાન વિશે વિસ્તૃત સમજણ આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં રાષ્ટ્રીય સેવાકર્મી વનરાજ હઠીલા, સામાજિક કાર્યકર રમસુ હઠીલા, અજીત પરમાર તેમજ શાળા પરિવાર, સ્ટાફ તેમજ વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.